સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે Ranjit sir professional institute. Police ભરતી પરીક્ષા બોર્ડ બે હજાર ચોવીસ પચીસને લઈને જ્યારે એમના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે એક નવી અરજી કરવા માટેની પણ સુવર્ણ તક આપણને સાંપડી છે, જેમની અંદર ઓજસ પર છવ્વીસ આઠ બે હજાર ચોવીસથી તારીખ નવ નવ બે હજાર ચોવીસ અને બાર કલાક સુધી જે મિત્રો નવી અરજી કરવાની બાકી છે એ મિત્રો ફરીથી અરજી પણ કરી શકશે. ભરતી પરીક્ષા બોર્ડને લઈને જે સમયપત્રકની અંદર જે નવી સૂચના આવી છે એ પ્રમાણે જોઈએ તો પીએસઆઈની પરીક્ષા જે લેખિત જાન્યુઆરી ફેબ્રુઆરીમાં યોજાવાની હતી એમના બદલે એક મહિનો અગાઉ, મતલબ કે ડિસેમ્બર જાન્યુઆરી માસમાં યોજાશે. જ્યારે લોકરક્ષકની લેખિત પરીક્ષા ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યોજાવાની હતી એ પણ એક મહિનો અગાઉ, મતલબ કે જાન્યુઆરી બે હજાર પચીસની અંદર થવાની શક્યતા છે. મતલબ કે આપણી પાસે બિલકુલ દિવસો ઓછા છે. તો એમના માટે રણજીત સર પ્રોફેશનલ ઇન્સ્ટિટ્યૂટ આપના માટે લાવી રહ્યું છે new police constable batch. Offline બેચનો પ્રારંભ થઈ રહ્યો છે આવતી તારીખ સાત નવ બે હજાર ચોવીસને શનિવારના રોજ. સમય છે સવારે નવથી બાર કલાક. બેચની વિશેષતા જોઈએ તો દરરોજના બે લેક્ચર રહેશે, મતલબ કે નવથી સાડા દસ અને સાડા દસથી બાર, આમ દરરોજના બે લેક્ચર, અર્થાત ત્રણ કલાકનું શિક્ષણ કાર્ય રહેશે. મહત્વની વાત એ છે કે ગણિતનો દરરોજ એક લેક્ચર રહેશે. જે બીજો લેક્ચર છે નવથી સાડા દસ એ પહેલો લેક્ચર, સાડા દસથી બારનો જે બીજો લેક્ચર છે ફરજિયાત કોનો રહેશે? ગણિતનો રહેશે. નવ વાગે તમે આવો એ પહેલા પોણા નવે દરરોજ પચાસ માર્કની ટેસ્ટ રાખવામાં આવશે અને એ તમે બાર વાગે લેક્ચર પૂરો કરો ત્યારે એ પેપર જોઈ અને તમને રિઝલ્ટ આપી દેવામાં આવશે. ગણિતમાં પ્રકરણ પૂર્ણ થાય ત્યારે રિવિઝન માટે ત્રણસો દાખલાનું પ્રેક્ટિસ મટીરિયલ છે આપવામાં આવશે. અને સૌથી મહત્વની બાબત એ છે કે ત્રણસો એ ત્રણસો દાખલા છે એ ક્લાસમાં જ તમને ગણાવવામાં આવશે. આ ઉપરાંત દરેક વિષયમાં ટોપિક પૂર્ણ થાય, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, એમાં ટોપિક પૂર્ણ થઈ એ ટોપિક ટેસ્ટ દ્વારા સતત રિવિઝન તો ખરું જ. સંપૂર્ણ અભ્યાસક્રમ જે કોન્સ્ટેબલનો આપણને આપેલો છે એમને આવરી લેતું તમામ વિષયનું મટીરિયલ છે એ આપને અંક રૂપે આપવામાં આવશે. તમામ વિષયોમાં અનુભવી શિક્ષકો દ્વારા સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવશે. તો હવે લેખિત પરીક્ષા આડે માત્ર ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે ત્યારે આપના માટે આ ઓફલાઈન બેચ શરૂ થાય છે એ ખૂબ જ મહત્વની બની રહેશે.
તો આજે જ આપનું રજિસ્ટ્રેશન, સંસ્થાનો નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું એંસી ત્રાણું અઠ્ઠાણું, એમના ઉપર સંપર્ક કરી આપ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તારીખ સાત નવ બે હજાર ચોવીસે ને શનિવારના રોજ ફ્રી ડેમો લેક્ચરમાં આપ ચોક્કસપણે રજિસ્ટ્રેશન કરાવીને જોડાઈ શકો છો. ફ્રી ડેમો લેક્ચર ત્રણ રહેશે. એમાં સાત નવ બે હજાર ચોવીસને શનિવારે પહેલો ડેમો લેક્ચર, આઠ નવ બે હજાર ચોવીસને રવિવારે બીજો ડેમો લેક્ચર અને નવ નવ બે હજાર ચોવીસને સોમવારના રોજ ત્રીજો ડેમો લેક્ચર. આમ ત્રણ, મતલબ કે છ શિક્ષકો જુદા જુદા બદલાઈ જાય અને તમામ શિક્ષકો દ્વારા કેવું શિક્ષણ આપવામાં આવે છે એ આપને ચોક્કસપણે ત્રણ ડેમો લેક્ચરના અંતે ખાતરી થઈ જશે અને ત્યારબાદ નક્કી કરવાનું રહેશે કે બેચમાં જોડાવું છે કે નહીં. રૂબરૂ સંપર્ક કરી પણ આપ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. રૂબરૂ સંપર્ક માટેનું સરનામું નોંધી લેશો. એ ત્રણસો સાત, શ્રી આલેખ કોમ્પ્લેક્સ, ત્રીજો માળ, લીલા સર્કલ, સિદ્ધસર રોડ, ભાવનગર. આભાર. જય હિન્દ, જય ભારત.